Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરી ખાલી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. મહાનગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ સારી હોય તેવું લાગતું નથી, કારણ કે નાગરિકોને એંસી વીસની સ્કીમનો લાભ લેવા માટે નાણાં ભર્યા હોવા છતાં પણ જરૂરી નાણાંના અભાવે સોસાયટીનું કામ નહીં થાય તેવું કોર્પોરેશનનું કહેવું પડી રહ્યું છે.
એસી વીસની યોજના હેઠળ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવતી સોસાયટીઓમાં drainage line, street light, road બનાવવા વગેરે જેવા કામ માટે વીસ ટકા નાણાં જે તે સોસાયટીએ આપવાના હોય છે, જ્યારે એંસી ટકા રકમ કોર્પોરેશન ભોગવે છે. લોકોમાં પ્રિય બનવા માટે તંત્રએ આ યોજના તો બનાવી છે, પરંતુ નાણાંના અભાવે લોકોને તેનો લાભ મળી શકતો નથી. જેનું ઉદાહરણ વટવામાં આવેલી વિશ્વકર્મા સોસાયટી છે. સોસાયટીમાં ડ્રેનેજ લાઇન નાખવા માટે કોર્પોરેશનમાં અરજી કરી હતી અને જરૂરી નાણાં પણ ભર્યા હતા. જો કે ત્યારબાદ તંત્ર તરફથી એવો જવાબ આપવામાં આવ્યો છે કે બે હજાર પંદર સોળમાં બજેટ ન હોવાથી કામગીરી થઈ શકે તેમ નથી. વધુમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશનમાં સો ટકા નાણાં જમા કરાવી કામ કરાવી શકો છો અથવા બીજા કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવી શકો છો.
અમે ચાર વર્ષથી રોડ માટે ને પાણી માટે કરતા હતા, પણ છે ને એંસી વીસના તો અમે એક એક ટકો પૈસા ભેગા કર્યા. હવે કહેશે સો ટકા પૂરા કરો, તો અમે કઈથી લાવીએ? અમને ગટર પાણી કશું જ નહીં, સગવડ નહીં આપતા.
અને સરકારે તો બધે પેપરમાં પણ આપ્યું છે કે એંસી ટકા સરકારની અને વીસ ટકા પબ્લિકની. તો વીસ ટકા પબ્લિકમાં અમે એક એક રૂપિયો ભેગો કરી અને વીસ ટકા પૈસા આપીને આપ્યા છે, છતાં પણ અમને એ લાભથી અમે વંચિત છીએ. તો એનું શું કારણ? અને અત્યારે અમે કહીએ છીએ તો કે સો ટકા પૈસા ભરો. સો ટકા પૈસા અમે ક્યાંથી ભરીએ?
કોર્પોરેશનમાં જ્યારે આવી રજૂઆત કરી ત્યારે બધી રીતના કાગળ પેપરો પાસ કર્યા. વારે ઘડી અમને ધક્કા કર્યા કે આ પેપર મૂકો, આ પેપર મૂકો. અમે દરેક જાતના પેપરો મૂક્યા. છેલ્લે અમારું ગ્રાન્ટ પાસ પણ થઈ ગઈ. પાસ થઈ ગયા પછી પંદર એક દિવસનો ટાઈમ આપ્યો. પંદર દિવસ પછી ફરી અમારા ચેરમેન કાકા ફરી ત્યાં ડેપ્યુટી ઇજનેર સાહેબને મળ્યા, ત્યારે એમને સ્પષ્ટ લેખિતમાં આપ્યું કે અમારી પાસે કોઈ ગ્રાન્ટ, કોઈ બજેટ નથી, તમે અત્યારે સો ટકા પેમેન્ટ પૂરું ભરો તો જ તમારા ત્યાં લાઈન ચાલુ થશે.
જો કે આ અંગે તંત્ર પોતાનો બચાવ કરતા કહે છે કે એસી વીસની યોજના હેઠળ રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ આપવામાં આવે છે અને ગ્રાન્ટ આવે તે મુજબ પ્રજાના કામ કરવામાં આવે છે.
એસી વીસની વાત કરું તો રાજ્ય સરકારે ઐતિહાસિક સાડા ત્રણસો કરોડ રૂપિયા આ કોર્પોરેશનને આપ્યા છે અને એના કારણે ઘણી બધી ખૂબ મોટા પ્રમાણમાં સોસાયટીઓમાં રોડ રસ્તાઓનું કામ થયેલું છે. અત્યારે પણ આજની કમિટીમાં બે ચાલીસ ચાલીસ લાખના કામો એસી વીસના આવેલા અને અમે મંજૂર કર્યા છે.
માત્ર એસી વીસની યોજના જ નહીં, સરકારી અનેક યોજનાઓ એવી છે જેનો લાભ કેટલાક લોકોને મળતો નથી. કોર્પોરેશને સોસાયટીને સો ટકા નાણાં ભરવા પત્ર લખ્યો છે, ત્યારે સવાલ એ થાય કે જો સો ટકા નાણાં ભરવાના હોય તો શા માટે સોસાયટી કોર્પોરેશન પાસે કામ કરાવે? કેમેરામેન રોનક ગોસ્વામી સાથે ઝલક અને શુભાન, GSTV, Ahmedabad.